નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોના ખાતામાં આવ્યો છે બે હજાર રૂપિયાનો હપ્તો. જોજો ખેડૂતો છેતરાતા નહીં. ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી. ઘણા બધા લોકોને હજી પણ હપ્તો નથી મળ્યો. ખેડૂતોને દસ કલાક વીજળી મળશે. ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો. રેશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર. સાવધાન થઈ જજો, તમારે પણ આવો મેસેજ આવ્યો હશે. રાહત પેકેજમાં ખેડૂતોને છે એ વધારે ફાયદો આપવો જોઈએ. જો મિત્રો, ભારે વરસાદને લઈને આગાહી, ખેડૂતોને જલસો, ચાર હજાર રૂપિયાનો હપ્તો, સસ્તા થશે એલપીજી ગેસ સિલિન્ડર, મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય, ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન, વ્યવસાય કરવા માટે દસ લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. એક સાથે બબ્બે વાવાઝોડાની આગાહી, ગરીબોને મળશે એક લાખ સિત્તેર હજાર રૂપિયાની ઘર બનાવવા સહાય, ચૂંટણી કાર્ડ ધારકોને ભારે દંડ, રાતા પાણીએ ખેડૂતો રોઈ રહ્યા છે. અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા અને સૌથી મોટા અને મહત્વના સમાચાર તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો છે એ મોકલી આપવામાં આવ્યો છે. ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એકવીસમા હપ્તાની જે છે એ જાહેરાત કરવામાં આવી હતી, એ પ્રકારે આ હપ્તો મોકલી આપવામાં આવ્યો છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ Pm modi નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા સીધો જ બેંક ખાતામાં જમા કરી આપવામાં આવ્યો છે. ઈ કેવાયસી અને આધાર લિંકિંગના ભૂલ હશે તો આ હપ્તો તમને નહીં મળે અને તમારો હપ્તો છે અટકી જશે. જો મિત્રો pm kisan yojna અંતર્ગત એકવીસમા હપ્તાનું તમારે સ્ટેટસ ચેક કરવું હોય તો એમાં ભારત દેશના કરોડો ખેડૂતો માટે મહત્વપૂર્ણ અપડેટ સામે આવી છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે જાહેરાત કરી હતી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો છે એ ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મોકલી આપવામાં આવ્યો છે. જો તમારું કેવાયસી બાકી છે, આધાર સીડિંગ બાકી હશે તો તમને આ હપ્તો નહીં મળે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો છેતરાતા નહીં, ખાસ કરીને બચજો, કારણ કે તમે કૃષિ રાહત પેકેજનું જે ફોર્મ ભરો છો, પાક નુકસાન સહાય યોજના અંતર્ગત ફોર્મ ભરો છો તો એમાં તમારે એક પણ રૂપિયો છે વીસીએ ઓપરેટરને આપવાનો નથી અથવા ગ્રામ પંચાયતની અંદર પણ તમારે એક પણ રૂપિયો આપવાની જરૂર નથી. રાજ્ય સરકારે સ્પષ્ટતા કરી છે કે કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવા માટે અરજદાર કોઈ પણ રૂપિયો આપ્યા વિના જે છે એ ફોર્મ ભરી શકશે. વિકાસ કમિશનરની કચેરીએ જાહેરાત કરવામાં આવી હતી અને પત્ર મામલે પણ વિકાસ કમિશનની કચેરી ગાંધીનગર દ્વારા એક સત્તાવાર પત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે.
જેમાં સ્પષ્ટ જણાવ્યું છે કે અરજી માટે કોઈ ચાર્જ લેવાનો નથી. ખેડૂતોને વિનંતી, રાજ્ય સરકાર ખેડૂતોને વિનંતી કરી રહ્યું છે કે ફોર્મ ભરવા જાઓ ત્યારે કોઈ પણ વ્યક્તિ કે એજન્સી તમારી પાસેથી પૈસાની માંગણી કરે તો તમારે તાત્કાલિક છે એની ફરિયાદ નોંધાવી લેવાની છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. આગામી ત્રણ દિવસ માટે સાવધાન થઈ જજો, કારણ કે હવામાન નિષ્ણાંતના મત પ્રમાણે સૌથી મોટો ખતરો છે એ બાવીસ નવેમ્બરની આસપાસ જોવા મળશે, જેમાં સર્જાતી જે સિસ્ટમ છે એ સિસ્ટમના કારણે દક્ષિણ પૂર્વ બંગાળની અંદર ખાડીમાં એક નવું લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે. ચોવીસ નવેમ્બર સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાઈ જશે અને ત્યારબાદ અડતાલીસ કલાકમાં વધુ તે તાકતવાર બની અને દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી તરફ આગળ વધશે, જે દરિયાકાંઠાના વિસ્તારોમાં જોખમ સાબિત થશે અને વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એટલે ગુજરાત રાજ્ય ઉપર પણ બાવીસ નવેમ્બર પછી છે વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઘણા બધા ખેડૂતોને હપ્તો નથી મળ્યો. જો તમારા બેંક એકાઉન્ટમાં પણ હપ્તાનો મેસેજ નથી આવ્યો તો ખાસ કરીને આ સમાચાર તમે છેલ્લે સુધી જોજો. મિત્રો, ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના અન્નદાતા એટલે કે ખેડૂતો માટે એક અત્યંત મહત્વપૂર્ણ અને રાહતદાયક જાહેરાત કરી છે. ગાંધીનગર ખાતેથી યોજાયેલી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અર્પણ સમારોહ દરમિયાન તેમણે ખાતરી આપી છે કે જે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તો નથી મળ્યો એવા ખેડૂત મિત્રોને પણ હપ્તો મળી જશે અને ખાસ કરીને મિત્રો, ખેડૂતોને હવે દસ કલાક સુધી વીજળી આપવાની જાહેરાત કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના ખેડૂતોને હવે મિત્રો દસ કલાક સુધી વીજળી મળવાની રહેશે, જેમાં દિવસની જે આઠ કલાકની વીજળી અથવા તો રાત્રિના આઠ કલાકે લાઇટ મળતી હતી એના બદલે હવે છે એ ખેડૂતોને દિવસે પણ વીજળી મળશે અને એ પણ દસ કલાક સુધી વીજળી મળવાને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં મિત્રો, અત્યારે ખાસ કરીને માર્ચ બે હજાર છવ્વીસ પહેલાં રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જશે અને જે ખેડૂતોને એક સીએમ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે હાલમાં નવ્વાણું અઠ્ઠાણું ટકા જેટલા ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડવામાં આવી રહી છે અને બાકી રહેલા જે હજુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર કામગીરીના યુદ્ધના ધોરણે છે એ ચાલી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળશે દસ કલાક વીજળી પુરવઠો. રાજ્યના ખેડૂતો માટે વધુ એક અને સારા સમાચાર આવ્યા છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી જે રાજ્યમંત્રીની મંત્રીની જે બેઠક હતી મંત્રીમંડળની, એ બેઠકની અંદર વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. રવિ સિઝનના વાવેતરના ધ્યાનમાં લઈ અને ખેડૂતોને છે એ હવે દસ કલાક સુધી વીજળી આપવામાં આવશે. જેમાં મિત્રો, અત્યારે આઠ કલાકના બદલે દસ કલાક વીજળીનો પુરવઠો છે એ પૂરો પાડવામાં આવશે અને જેમાં જે નિર્ણય લેવામાં આવ્યો છે એ પ્રમાણે જીરાના વાવેતરવાળા વિસ્તારોની અંદર ખેડૂતોને પિયત માટે વીસ નવેમ્બર બે હજાર ને પચીસથી ખેતીવાડી ફીડરોમાં આઠ કલાકના બદલે દસ કલાક વીજળી છે એ પૂરી પાડવામાં આવશે. અને આ સાથે મિત્રો જીરાના વાવેતર વિસ્તારોમાં સિંચાઈ માટે વીજ પુરવઠો વધારવા માટે રાજ્ય સરકારના જનપ્રતિનિધિ તથા અનેક ખેડૂત તરફથી મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. અને આ સાથે મિત્રો આ જે રજૂઆતને હકારાત્મક વાચા આપતા આ મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેના આશરે એક હજાર ને નેવું ગામના ઓગણપચાસ હજારથી પણ વધુ ખેતીવાડી ગ્રાહકો જે ખેડૂતો છે એમને સીધે સીધો લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો શું ખરેખર મિત્રો વાવાઝોડું ત્રાટકવાનું છે? ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાનો કોઈ ખતરો છે એ જોવા મળશે કે નહીં? તો હવે તમને જણાવી દઈએ તો અત્યારે વાવાઝોડું છે એ બંગાળની ખાડીની અંદર ઉત્પન્ન થયું છે. બંગાળની ખાડીની અંદર જ્યારે વાવાઝોડું ઉત્પન્ન થાય તો મિત્રો મધ્ય ભારત તરફ આગળ વધતું જોવા મળે છે. તો અત્યારે પણ એ વાવાઝોડું મધ્ય ભારત તરફ આગળ વધી રહ્યું છે અને ખાસ કરીને આ વાવાઝોડું છે ગુજરાત તરફ આવવાનું નથી. ઘણા બધા ખેડૂત મિત્રોની પણ કમેન્ટ હતી કે ગુજરાત રાજ્ય ઉપર શું વાતાવરણની અંદર પલટો આવશે, ગુજરાત રાજ્યની અંદર વરસાદ પડશે કે પછી વાવાઝોડાની અસર છે? તો તમને જણાવી દઈએ તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ખતરો જોવા નથી મળી રહ્યો. હા મિત્રો, વાતાવરણની અંદર પલટો આવશે જે છે એ શિયાળાની ઋતુના નિમિત્તે છે એ વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળવાનો છે. ગુજરાત રાજ્ય ઉપર પણ તેની અસર છે થતી જોવા મળશે. અંબાલાલ પટેલ દ્વારા નવેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર માવઠાની સ્થિતિને લઈને સૌથી મોટા સમાચાર છે એ વ્યક્ત કર્યા છે. અંબાલાલ પટેલ દ્વારા જે વ્યક્ત કરવામાં આવેલી માહિતી છે એમાં બંગાળના ઉપસાગરની અંદર જે વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ હતું અને વાવાઝોડું ઉદ્ભવી શકે છે તેની આગાહી હતી એ ઓગણીસ નવેમ્બરથી સમુદ્રમાં લો પ્રેશર બનવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે ડિસેમ્બર મહિનામાં પણ માવઠાની શક્યતાઓ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાની છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો મિત્રો તમારી પાસે રેશન કાર્ડ છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સરકારે મફત મહિનાનું અનાજ હેઠળ યોજનાના રેશન કાર્ડમાંથી બાવીસ પોઈન્ટ પાંચ મિલિયન એટલે કે બે કરોડ જેટલા ખેડૂતોને અથવા રેશન કાર્ડ ધારકોને, ગરીબ પરિવારોને છે એ આ યોજના અંતર્ગતથી બાકાત કરી દેવામાં આવ્યા છે. એટલે કે એમનું રેશન કાર્ડ છે રદ કરી દેવામાં આવ્યું છે, નામ કાઢી નાખવામાં આવ્યું છે. જેમાં રેશન કાર્ડમાંથી દૂર કરવામાં આવેલા લોકોના નામની યાદી છે એ સરકાર પાસે હજુ પણ છે. તો જે પણ લોકોને રેશન કાર્ડની અંદર પોતાનું નામ અપડેટ કરાવવું છે, ચડાવવું છે, તો એ સરકાર પાસે જઈ અને પોતાનું નામ તાત્કાલિક છે રેશન કાર્ડની અંદર ચડાવી શકે છે. આ સાથે મિત્રો ખાદ્ય મંત્રાલયના એક વરિષ્ઠ અધિકારીએ મંગળવારે જણાવ્યું હતું કે તેઓ ખાતરી કરવા માંગે છે કે આ યોજનાનો લાભ ફક્ત પાત્ર વ્યક્તિઓને જ મળે, બાકીના જે ખોટા ડુપ્લિકેટ બનાવનાર લોકો છે એમની પાસેથી આ છીનવાઈ જાય એ હેતુથી સરકાર તરફથી છે એ ખોટા રેશન કાર્ડ અંતર્ગતની એક કામગીરી છે હાથ ધરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સાવધાન થઈ જજો, તમારે પણ આવો મેસેજ આવ્યો છે. અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર મારફતે છે એ ઘણા બધા વાયરલ મેસેજ છે, એ ફેક મેસેજ છે એ વાયરલ થતા હોય છે. એમાંનો એક મેસેજ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. સાયબર ગઠિયાઓ લોકો પાસે છે એ છેતરવાના નામે એક મોટી તક તકલીફ અપનાવી છે, જેમાં છેતરપિંડી કરવા વોટ્સઅપ ઉપર છે એ તમને મેસેજ આપવામાં આવશે. વોટ્સઅપની અંદર છે તમને ખોટા ફેક મેસેજ આપવામાં આવશે, જેની અંદર કહેવામાં આવ્યું છે કે તમારું જે એસબીઆઈનું બેંક છે એ બેંક એકાઉન્ટ અત્યારે ડીએક્ટિવ કરવામાં આવ્યું છે, એટલે કે બંધ કરી દેવામાં આવ્યું છે. જો તમારે તમારા એટીએમને અથવા તમારા બેંક ખાતાને ફરી વખત શરૂ કરાવવું હોય અથવા તો રીએક્ટિવ કરાવવું હોય તો તમારે એક ઓટીપી આપવો પડશે અને તમારે એપીકે ફાઇલ ડાઉનલોડ કરવી પડશે. એવો ખોટો મેસેજ તમને મળતો હશે. તો વોટ્સઅપની અંદર આવો ખોટો મેસેજ છે તમને મળે તો એ પહેલાં સાવધાન થઈ જજો અને તેની ફરિયાદ છે તમે નોંધાવી લેજો, જેથી કરી તમારા સાથે જે ફ્રોડ થાય એ ફ્રોડ અટકાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રાહત પેકેજ ખેડૂતોને આપવા માટેની જાહેરાત કરવામાં આવી રહી છે. અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો કૃષિ રાહત પેકેજ અંગે છે એ સૌથી મોટા સમાચારો ફરી રહ્યા છે, જેની અંદર મિત્રો ઘણી વખત તમને જણાવી દઈએ તો અત્યાર સુધીમાં રાહત પેકેજનો જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કૃષિ રાહત પેકેજની અંદર, જેમાં ખેડૂતોને પાક નુકસાન તો ઓક્ટોબર મહિનાની અંદર થઈ ગયું, ત્યાર પછી નવેમ્બર મહિનો અને ડિસેમ્બર મહિનો, ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં ખેડૂતો ફરી વખત રવિ પાકની લાણણી છે એ શરૂ કરી દેશે. પરંતુ હજુ સુધી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ જે છે એ કૃષિ રાહત પેકેજ અંતર્ગત ફોર્મ ભરેલું છે એમની પણ સહાય નથી મળી. અને આ સાથે આ કૃષિ રાહત પેકેજ ફોર્મ જ્યારે ભરવાનું હોય છે ત્યારે મિત્રો સરકાર તરફથી ખેડૂતોને છે એ ફ્રી ઓફમાં આ ફોર્મ ભરી આપવાની જાહેરાત કરવામાં આવી છે. પરંતુ વીસીએ ઓપરેટર દ્વારા તમારી પાસેથી જો સો રૂપિયા અથવા તો પચાસ રૂપિયા જેટલો ચાર્જ ચૂકવશે તો તમે એનો છે એ ફરિયાદ નોંધાવી શકો છો. અને એની ફરિયાદ નોંધાવવા માટે તમારે જે નેશનલ ઓથોરિટી કોર્પોરેશન અથવા તો જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે પણ એક સ્ટેજ જાહેર કરવામાં આવ્યું છે, સ્ટેજની મુલાકાતે આવેલા જે રાજકીય નેતાઓ છે એમનો આપણે કોન્ટેક કરવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તેની અંદર ભારે વરસાદને લઈને ભૂકા બોલાવશે એવી આગાહી સામે આવી રહી છે. અત્યારે મિત્રો જે સમાચાર સામે આવી રહ્યા છે તેની અંદર બંગાળની ઉપસાગરની અંદર જે તારીખ ચોવીસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધીની અંદર એક ડિપ્રેશન સ્થિતિ ઉત્પન્ન થતી જોવા મળી રહી છે અને આ જે ડિપ્રેશન સ્થિતિ છે એને કારણે અસર દક્ષિણ પૂર્વીય તટોના વિસ્તારો ઉપર વધારે પડતી જોવા મળી રહી છે અને આ કારણે દક્ષિણ પર્વતીય તટો ઉપર એંશી કિલોમીટરની પવનની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. વાતાવરણની અંદર મોટો ફેરફાર અને પલટો આવતો જોવા મળી રહ્યો છે. આ પ્રકારે ગુજરાત રાજ્યનું હવામાન પણ બદલાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા હોય અને અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે હોય છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજવાળું પ્રમાણ હતું અને વાતાવરણની અંદર મોટો ફેરફાર અને પલટો આવ્યો હતો, એવો જ પલટો ગુજરાતમાં ફરી વખત આવતો જોવા મળી શકે. બંગાળની ખાડીની અંદર, ઉપસાગરની અંદર જ્યારે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે અને ડિપ્રેશન સુધી પહોંચશે તો એ ડિપ્રેશનવાળી સ્થિતિના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર ભારે તબાહી મચતી જોવા મળશે. અરબ સાગરની અંદર ખાસ કરીને આ સિસ્ટમ છે એ બનશે અને વાતાવરણની અંદર મોટો પલટો આવતો જોવા મળશે. તો આ વિશે મિત્રો તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને માટે જલસો, ચાર હજાર રૂપિયાનો હપ્તો છે એ મળવાપાત્ર રહેશે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાનો હપ્તો જે મળે છે, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જ આ બે હજાર રૂપિયા અને ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. તો તમને જણાવી દઈએ તો pm kisan yojna અંતર્ગત જે ખેડૂત મિત્રોએ બે હજાર રૂપિયાનો હપ્તો વીસમો નથી મેળવ્યો એમને વીસમો હપ્તો પણ આપવામાં આવશે અને એકવીસમો હપ્તો પણ આપવામાં આવશે. તો આ પ્રકારે ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે એકવીસમો હપ્તો મળે તો વીસમો હપ્તો નહીં મળે. તો હા મિત્રો, વીસમો હપ્તો પણ તમને મળશે, પરંતુ એના માટે તમારે છે એ pm kisan yojna અંતર્ગત ઓફિશિયલી જે વેબસાઇટ છે એના ઉપર સિલેક્ટ કરી અને માહિતી જોવી પડશે કે pm kisan yojna અંતર્ગત બેનિફિશરી લિસ્ટ જે જાહેર કરવામાં આવ્યું છે તેની અંદર આપણું નામ છે કે નહીં. જો બેનિફિશરી લિસ્ટની અંદર આપણું નામ હોય તો તમને બે હજાર રૂપિયાનો હપ્તો છે વહેલી તકે મળી જાય, અને જો બેનિફિશરી સ્ટેટસ લિસ્ટની અંદર આપણું નામ ના હોય તો આપણે કોઈ પણ પ્રકારના વકીલ અથવા તો કોઈ પણ એવા નોટરી કરનાર લોકોને છે એ મળવું પડે અને એમની પાસેથી આ જે ચોપડી ફેરવવી છે એ ચોપડી ફેરવવી માટેની અરજી નવી દર્શાવવી પડશે. તો આ પ્રકારે અત્યારે માહિતી હતી. અને ફરી વખત ગુજરાતમાં પણ ભારે પવન સાથે વરસાદના કારણે અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ હતું એ ફરી વખત આપણે મૂકવા જઈ રહ્યા છે. તો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયેલી છે, પરંતુ વાતાવરણની અંદર બેથી ત્રણ મિનિટ લોકાઈ જાય તે માટેનું આપણે લોકેશન છે એ સેટ કરવું પડશે. તો ખેડૂતોને પણ ચાર હજાર રૂપિયા સુધીનો હપ્તો છે મળવાપાત્ર રહેશે. વધારે ખેડૂતોને હપ્તો જોઈતો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દે. અને વાતાવરણની અંદર જે પલટો આવશે એ પલટો પણ બેથી ત્રણ દિવસ માટે જોવા મળશે. તે પછી ફરી વખત વાતાવરણ વરસાદમય અને ચોખ્ખો ચોખ્ખું વાતાવરણ છે જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સસ્તા થયા છે એલપીજી ગેસ સિલિન્ડર, કારણ કે હવે મિત્રો એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતની અંદર ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો ભારતીય યુનાઇટેડ સ્ટેટ દ્વારા એક મોટો ઐતિહાસિક કરાર ઉત્પન્ન કર્યો છે અને આ કરાર મારફતે જે કહેવામાં આવ્યું છે તમને જણાવવાનો છે. ખાસ કરીને મિત્રો આ જે કરાર નક્કી કરવામાં આવ્યો છે એ તેલ કંપની, ભારતીય તેલ કંપની તેમના એલપીજીના ઓછામાં ઓછા દસ ટકા યુનાઇટેડ સ્ટેટમાંથી છે એ આયાત કરશે. જેમાં સરકારે એલપીજી મશીનરી ટીવીઓ કરણ માટેના જે મુખ્ય કરાર હતા એ અપડેટ કરાવ્યા વિના ચલાવી લીધા, જેને કારણે મોટા પાયે છે એ તકલીફ પડી હોય. પરંતુ ફરી વખત ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જનકનો અથવા તો કોઈ પણ બીજા ઓપરેટરનો જ્યારે મેસેજ આવે ત્યારે એ પહેલાં અમે છે પહોંચી જતા હોઈએ છીએ. તો ગુજરાત ઉપર પણ તેની અસર છે મોટા પાયે થવાની છે અને બેથી ત્રણ દિવસની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવશે, તેની પણ દરેક મિત્રોએ ખાસ સાવચેતી અને નોંધ લેવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મહિલાઓને મળશે બાર હજાર રૂપિયા સુધીની સહાય. હવે આ બાર હજાર રૂપિયાની સહાય કઈ રીતના આપવામાં આવે છે અને કઈ મહિલાઓને મળવાપાત્ર રહેશે, તો એમાં તમને જણાવી દઈએ તો અત્યારે નમોશ્રી યોજનામાં નક્કી કરેલ કેટેગરીની મહિલાઓને પ્રસ્તુતિ સહાય આપવા માટે આશરો આપવામાં આવે અને એ માટે ભારત સરકાર ઠંડી કર્યા મુજબની જ અત્યારે છે એસસી એસટી વોલ્વો અથવા તો જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ હોય તો એ ભેજનું પ્રમાણ પણ માન્ય ગણાય. તો આ પ્રકારે અત્યારે છે એ મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવી રહી છે. હવે ખેડૂત મિત્રો માટે જોઈએ તો ખેડૂતોને કેટલો લાભ આપવામાં આવે છે, કઈ સહાય યોજના અંતર્ગત ખેડૂતોને પણ લાભ મળે છે. મહિલાઓને તો મિત્રો નમો કૃષિ સહાય યોજના અંતર્ગત એક લાખ અને અઢાર હજાર રૂપિયા સુધીની મળવાપાત્ર રકમ રહેલી છે. પરંતુ તે તેમ છતાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય એવા લોકેશન ઉપર જ્યારે ફેરફાર હોય અથવા તો જે કોઈ પણ વાતાવરણની અંદર ફેરફાર હોય તો એ પાણી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોનું બોડી પાણી ના ચાલે. તો આ માટે છે એ બેથી ત્રણ દિવસ સુધી રાહ જોઈ હતી, પરંતુ હજી પણ તેમની અત્યારે સુધીમાં અત્યારે છે મુલાકાત નથી થઈ, નકર તે આપણે કહી શકીએ. તો આ પ્રકારે અત્યારે ચર્ચા બની છે. તો હવે મહિલાઓને પણ બાર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. જેમાં નમોશ્રી યોજનામાં નક્કી કરેલ કેટેગરી મહિલાઓને પ્રસ્તુતિ મહત્વના આપવામાં આવે અને આ પ્રકારે ભારત સરકારે નક્કી કર્યું છે કે અમદાવાદ એસસી એસટી બીપીએલ કાર્ડ ધારક, એનએફએસએ કાર્ડ ધારકોને પણ દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિત ચૌદથી અગિયાર કેટેગરી મહિલાઓની ધારણ કરવામાં આવી. કેન્દ્રીય હોસ્પિટલમાં પ્રસ્તુતિ બદલ પણ હાલ છ હજાર રૂપિયાના બદલે બાર હજાર રૂપિયા સુધીની સહાય છે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. જો તમે પણ નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી પોતાના જે પેન્શનની શરૂઆત કરવા માંગો છો, અત્યારથી જો પેન્શનની શરૂઆત કરશો તો સાઠ વર્ષની ઉંમર સુધીમાં તમને પેન્શન છે એ મળી જશે. પેન્શનની રકમ પણ તમારી પાકતી બોલ છે. જો મિત્રો સરકારી યોજનાનું નામ એટલે પેન્શન યોજના છે, પરંતુ દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે એ વાત વર્તમાન નિયમો અનુસાર જે કોઈ વ્યક્તિ મહિને એ બસો ને દસ રૂપિયા સુધીનું બચત કરતું હોય, રોકાણ કરતું હોય, તો એમ પાસે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો પણ નથી આવ્યો, તો વાતાવરણની અંદર શું ફેરફાર કરશું? તો એના કારણે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ સક્રિય હોય એના કારણે પણ વિશિષ્ટ માહિતી છે આપણને મળી છે કે દરેક દરેક ખેડૂતોને પાંચ હજાર રૂપિયા સુધીનું એક્સ્ટ્રા બોનસ આપવામાં આવશે. જે ખેડૂત મિત્રો ત્યારે વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો ત્યારે ન હતા, પરંતુ હવે ફરી એક વખત ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ હોય એ પ્રમાણ પણ આપણે ઓછું કરીશું અને ખેડૂતોને જે પાંચ હજાર રૂપિયા ઓવરડ્રાફ્ટની લિમિટ હતી જનધન યોજના અંતર્ગત એ પણ ઉપાડી લીધા કે કેમ કે દસ હજાર રહેવા દીધા, તો આ એ પણ ઉપાડી લીધેલા છે. તો બેંક ઓફ મહારાષ્ટ્રના જે કર્મચારી છે એમના દ્વારા કહેવામાં આવ્યું કે આ હવે ક્યારે રિન્યુ કરવામાં આવશે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય, વાતાવરણની અંદર પણ સૂકું વાતાવરણ ન હોય, તો આ પ્રકારે ગુજરાતનું વાતાવરણ છે એ બેથી ત્રણ દિવસની અંદર શુષ્ક રહેવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. શુષ્ક વાતાવરણ રહે જેના કારણે ગુજરાત રાજ્યનું ભારેથી અતિભારે પવન સાથેની જે આગાહી હતી એ પણ બદલાતી જોવા મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વ્યવસાય કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન આપવા માટે એક પચાસ હજાર રૂપિયા સુધીની મુદ્રા લોન વિશેની જાણકારી નથી કરી. તો આ બાબતે છે તમે ચેક કરી જજો જ્યારે પણ ફ્રી થાવ ત્યારે કે નુકસાન ગુજરાત રાજ્યના ખેડૂતો હોય એમને ટીક પાસે જો નુકસાન નડતું હોય તો એમને ખેતર પણ નડતું હોવું જોઈએ. તો આ બાબતે અત્યારે ચર્ચા કરી છે. તે પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોવાના કારણે પણ વાતાવરણની અંદર મોટો ફેરફાર ન થવો જોઈએ. તો આ બાબતે જ છે એ વાતચીત કરી શકીએ. બાકી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ પ્રકારે છે એ વાતચીત કરી ન શકીએ. તો વ્યવસાય ખરીદવા માટે બે લાખ રૂપિયા સુધીની જ્યારે પણ જરૂર પડે ત્યારે એ વસ્તુની ખરીદી કરી શકીએ. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આ અંગે છે બેથી ત્રણ એવા હેશટેગો છે જે pm kisan yojna અંતર્ગત જે પોતાની જે ચર્ચા થઈ છે એ ચર્ચા વિશે પણ વાત અને વાતની આગળ છે એ બાંધવી ખૂબ મહત્વપૂર્ણ જણાઈ રહ્યું છે.